શનિવારે રૂપાલા સામે ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના ઘમાસાણ બાદ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવાની માંગ સાથે ધંધુકામાં રાજપૂત સંમેલનનું આયોજન કરાયું. ધંધુકામાં ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન થયું. ધંધુકામાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો અને લોકો એકત્રિત થશે. અમદાવાદના ગોતામાં આવેલા રાજપૂત ભવનથી ધંધુકા સુધી કાર રેલીનું પણ આયોજન છે. કરણી સેના રૂપાલાના વિરોધમાં આવતા ભાજપ પર હવે દબાણ વધી રહ્યું છે. વિગતો સાથે સંવાદદાતા અપૂર્વ જોડાયા છે. અપૂર્વ, સતત રૂપાલાનો વિરોધ વધી રહ્યો છે અને ધંધુકામાં રાજપૂત સમાજનું પણ સંમેલન મળવાનું છે, શું અપડેટ?
જી, ચોક્કસથી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી તેનો વિરોધ અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ કરણી સેના અને ક્ષત્રિય સમાજોની મહિલાએ વિરોધ કર્યો હતો, તે બાદ પોલીસે તેમની અટકાયત કરી હતી. ત્યારબાદ નિવેદનો નોંધ્યા બાદ તેમને છૂટા કરાયા હતા. પરંતુ આજે ફરી એક વખત ઉગ્ર આંદોલન ધંધુકામાં જોવા મળશે. ધંધુકામાં ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા મોટું ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો એકઠા થશે અને તેમની એક જ માંગ છે કે રાજકોટ લોકસભા બેઠક પરથી રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવામાં આવે અને અન્ય કોઈને ટિકિટ આપવામાં આવે, કારણ કે રૂપાલાએ જે રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું તેના લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેને લઈને જ અનેક જગ્યાએ આંદોલનો શરૂ થઈ ગયા છે. જો આજે વાત કરીએ તો ગોતા રાજપૂત ભવન છે કે જ્યાંથી ધંધુકા સુધી રાજપૂત સમાજના લોકો કાર રેલી લઈને મોટી સંખ્યામાં ત્યાં ધંધુકા પહોંચવાના છે. તે સાંજે ધંધુકામાં મોટું ક્ષત્રિય સમાજનું સંમેલન થવાનું છે કે જ્યાં રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ તે લોકો કરવાના છે. તેમજ તે લોકોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી આંદોલન જારી રહેશે અને જો ઉમેદવારી રદ નહીં થાય છેક સુધી તો તે લોકો ચારસો જેટલા ઉમેદવારો લોકસભા બેઠક પરથી, રાજકોટ લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે અને ચારસો કરતા પણ વધુ જેટલા ઉમેદવારો પરશોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડશે. આ પ્રમાણેની ચીમકી ક્ષત્રિય સમાજના લોકોએ પણ ઉચ્ચારી છે. તેમજ આજે સાંજે જે સંમેલન મળવાનું છે જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો એકઠા થવાના છે અને એક જ માંગ કરવાના છે કે રૂપાલાની ઉમેદવારી રદ થાય અને અન્ય કોઈને રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ટિકિટ આપે.
જી બિલકુલ અપૂર્વ, આભાર જાણકારી આપવા બદલ.